મિત્રો, અમને ખબર છે કે તમે 20મા હપ્તાના જે છે તે કેટલાય વિડીયો જોઈ લીધા છે. તો હવે મિત્રો, આ વિડીયો જોયા પછી કદાચ તમારે આના પછી બીજા કોઈ પણ 20મા હપ્તાના વિડીયો જોવા નહીં પડે. અને હા મિત્રો, ઘણા લોકો એમ પણ કમેન્ટ કરતા હોય કે વારંવાર એકને એક વિડીયો શું કામ બનાવો છો? તો મિત્રો, એને હું કહી દઉં કે જો તમે આ વિડીયો એકવાર જોઈ લીધો છે, પણ ઘણા એવા લોકો પણ હશે, નવા લોકો પણ ચેનલમાં આવતા હોય કે તેઓના આ વિડીયો જે છે તે હજી સુધી જોવા ના મળ્યો અને તેમને જે 20મા હપ્તાની માહિતી છે તે પણ એમને ના મળી હોય, તો વિડીયોના માધ્યમથી જે છે તે નવા લોકોને પણ આ માહિતી મળે એના માટે અમારે જે છે તે વિડીયો વારંવાર મૂકવો પડતો હોય છે. તો મિત્રો, કદાચ અને હા, એવું પણ થાય એમ ટાઈમે કે અમે જે બીજી કદાચ કંઈ નવી અપડેટ હોય આવી હોય તો એ પણ અમે વિડીયોમાં લાવ્યા હોય. તો મિત્રો, આ તમે બધા વાટ જોતા હશો કે 18 જુલાઈ 2025 જે છે 20મો હપ્તો આવવાનો હતો, પણ હા, તમારી સાથે અમે પણ એ જ વાટ જોઈને બેઠા હતા કે 20મો હપ્તો આવશે અને બહુ મોટી ખુશખબર આવશે. પણ મિત્રો, જે 20મો હપ્તો જે છે તે હજી 18 જુલાઈ આવ્યો નથી. કદાચ એવું થયું હોય કે જે બિહારનો કાર્યક્રમ હતો તે ન થયો હોય, તે કેન્સલ થયો હોય, તેના લીધે કદાચ એવું થયું હોય. જો કંઈ એવી અપડેટ તો હજી આવી નથી, પણ આમાં જો બીજી અપડેટ આવશે તો મિત્રો હું તમને ખાસ જણાવશું. તો મિત્રો, આગળ વાત કરીએ આપણે કે જે 20મા હપ્તા માટે જે તમે પહેલાંના પેપરમાં પણ જોયું હશે કે જે પહેલાંના 2-3 દિવસ પહેલાંના પેપરમાં આવ્યું હતું કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી તે બંને કરાવવી ખૂબ જ જરૂરી છે. તો કદાચ ઘણા લોકો એ ખેડૂત મિત્રો એવા હશે કે જેને આ બંને વસ્તુ ન કરી દેવું હોય તો તેમને હપ્તો નહીં આપવામાં આવે એવું પેપરમાં ચોખ્ખું લખ્યું હતું. તો મિત્રો, જે મારી વિનંતી છે બધા ખેડૂત મિત્રોને કે જેણે કેવાયસી અને ખેડૂત નોંધણી ના કરેલી હોય તો તેમને ખાસ જરૂરથી સૌથી પહેલાં કરાવી લેવાની છે. જો કદાચ નહીં કરી હોય તો હપ્તો આવશે નહીં. પણ હા, મારી વિનંતી તમને એ જ છે કે તમે ચેક કરી લો તમે કરેલું છે કે નહીં, અને ન કરેલું હોય તો ખાસ તમે જેમ બને એમ જલ્દી કરાવી દેજો. અને મિત્રો, આગળ આપણે વાત કરીએ કે જે આ જો તમે વેબસાઇટ તો ઘણીવાર જોયેલી હશે ખોલીને, તો મિત્રો તે વેબસાઇટમાં લાલ કલરમાં દેખાડે છે કે તેની જે છે 19મા હપ્તાની જે તારીખ હતી તે એમાં દેખાડે છે મિત્રો. તો મિત્રો, જ્યારે 20મા હપ્તાની તારીખ આવવાની હશે તો મિત્રો જે ત્યારે આવશે તેના 4-5 દિવસ પહેલાં જ આ વેબસાઇટમાં જે છે તે આવી રીતે 20મા હપ્તાની તારીખ તેમાં દેખાડી દેશે. પણ હા, જ્યારે દેખાડશે ત્યારે 1-2 દિવસ જે આ વચ્ચે હશે ત્યારે નહીં બતાવે, જ્યારે 4-5 દિવસ બાકી હશે ત્યારે તમને જે છે 20મા હપ્તાની તારીખ આમાં બતાવવામાં આવશે. અને મિત્રો, તેના પહેલાં મિત્રો તમે ઘણા વિડીયોમાં પણ જોયું હશે કદાચ, તો તે જ રીતે હું તમને કહી દઉં કે આ જે 20મા હપ્તાની લિસ્ટ આવે છે તે પણ મિત્રો આ વેબસાઇટમાં જ આપણને જોવા મળે છે. તો તેના માટે આપણે બેનિફિશિયરી લિસ્ટમાં જવાનું રહેશે. બેનિફિશિયરી લિસ્ટમાં તમે જેવી રીતે જશો એટલે કદાચ તમે જોયું હશે તો જેમાં ઘણા બધા ઓપ્શન આવતા હોય છે કે રાજ્ય સિલેક્ટ કરવાનું, પછી તાલુકો હોય, જિલ્લો હોય, એ બધું આપણે સિલેક્ટ કરવાનું આવે છે. તો એ બધું આપણે જે છે તે સિલેક્ટ કરી લેવાનું છે. અને હા, સિલેક્ટ કરીને પછી આપણે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ પર ક્લિક કરશું એટલે જે આખા ગામની લિસ્ટ હશે આપણી એ મિત્રો આપણી સામે આવી જશે. અને હા, એ લિસ્ટમાં આપણે તે લિસ્ટ આખી ચેક કરવાની રહેશે કે નંબર ટુ નંબર આખી લિસ્ટ જે છે તે ચેક કરવી પડશે કે એમાં આપણું નામ છે કે નહીં.
અને હા, કદાચ એવું થાય કે તમારું નામ એમાં ન હોય તો મેં તમને કીધું કે ઈ કેવાયસી અને જે ખેડૂતોની જે છે તે કરાવી લેવાની છે, એટલે તમારું નામ પણ આ લિસ્ટમાં આવી જશે. જોશો મિત્રો, આ લિસ્ટ એક આવી ગઈ છે. તેવી જ રીતે મિત્રો તમારા ગામનું પણ બધું નાખશો એટલે આ લિસ્ટ જે છે તે આપણી સામે આવી જશે. અને મિત્રો વાત કરીએ કે દિલ્હી અને રાજસ્થાનમાં જે છે તે 20મો હપ્તો 3000 રૂપિયાનો આપવામાં આવે છે અને આપણા ગુજરાતમાં 20મો હપ્તો જે છે તે 2000નો આપવાનો છે. તો મિત્રો આના વિશે જે ફરક આ છે તેના વિશે પણ મિત્રો એક કારણ છે કે જો કદાચ સરકારની જે છે તે એ રીતે પણ કદાચ મેં વિચાર્યું હોય કે જ્યાં ત્યાં તે જગ્યાએ જે 20મા હપ્તાના ટાઈમે કદાચ ઇલેક્શન થવાનું, તો ઇલેક્શન જીતવા માટે કદાચ એવું પણ કરેલું હોય કે તેના માટે મિત્રો તેઓ 3000 આપતા હોય અને કદાચ 20મો હપ્તો આવે ત્યારે કદાચ આપણે ત્યાં પણ ઇલેક્શન હોય તો આપણે ત્યાં પણ જે 3000નો જે છે તે 20મો હપ્તો આપવામાં આવી શકે. તો મિત્રો તારીખની તો મેં તમને કહી દીધું કે હજી તો સુધી કોઈ ઓફિશિયલ તારીખ આવી નથી. તો મિત્રો બીજી કંઈ જે નવી તારીખ આવે કે બીજી કોઈ પણ અપડેટ આવે 20મા હપ્તાને લઈને તો મિત્રો આવનારા વિડીયોમાં અમે તમને જણાવીશું. તો મિત્રો તેના માટે તમારે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરવાની રહેશે અને વિડીયોને લાઇક કરવાનો રહેશે અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરવો પડશે. મિત્રો મળીએ મિત્રો તો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે.